હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન છો. હવે આપણે સત્યાવીસ તારીખના આપણે કરંટ અફેર તરફ આગળ વધીએ પહેલાં તમામ મિત્રોને વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ સો ટકા કરી લે. ઓકે, તમારી જે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ છે મારા માટે પ્રેરણારૂપ છે. ઓકે, હવે આપણે આગળ વધીએ તો ઈવીએમ વીવીપેટના સો ટકા મેળવણાની માંગણી કરતી અરજી હાઈકોર્ટે ફગાવી દીધી છે, બરાબર? કોર્ટે, સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે, બરાબર, કે ભાઈ જે રીતે થશે એ રીતે જ થશે, બરાબર? સો ટકા મિલાન કરવું, મેચિંગ કરવું શક્ય નથી, બરાબર? તો vote electronic voting machine E V M પછી voter verifiable paper audit trail, આ તમને શોર્ટ ફોર્મ પૂછાતા હોય છે તો ખાસ ધ્યાન રાખવાનું, બરાબર? સો ટકા મેળવણી કરવાની અરજી ફગાવી દીધી છે કોર્ટે. તે સાથે જ બેલેટ પેપરથી મતદાનની માંગણી સાથે તમામ અરજી પણ ફગાવી કે ભાઈ બેલેટ પેપરથી હવે આપણે મતદાન કરવાનો કોઈ ઔપચારિકતા રહેતી નથી, કારણ કે આપણે હવે આગળ વધી ગયા છે, બરાબર? તો પાછળ જવાનો કોઈ મતલબ નથી. બુધવારે પોતાનો ચુકાદો રિઝર્વ રાખી લીધો હતો, બરાબર? અને ઈવીએમમાં પડેલા મત અને તેના પરિણામે વીવીપેટ સ્લીપનું મેળવતો કે કેમ પછી નકારાત્મક અભિપ્રાય કે આમ કરવામાં આવશે તો પરિણામો અથવા બાર દિવસ જેટલો સમય થશે. બધું મેચ કરવામાં આવે તો પાંચ દિવસ જેવો સમય થાય, બરાબર? સુપ્રીમ કોર્ટે ઈવીએમથી મતદાન ચાલુ રાખવાનું નહીં, પરંતુ સાથે એવી સૂચના કે ચૂંટણી પરિણામોમાં બીજા કે ત્રીજા રહેલા ઉમેદવાર ઈચ્છે તો પાંચ ટકા ઈવીએમની તપાસ થઈ શકે છે. એક ઓપ્શન ખુલ્લો રાખ્યો છે કે સેકન્ડ અને થર્ડ વ્યક્તિ થર્ડ નંબર પર જે આવ્યો હોય એ ઈચ્છે તો પાંચ ટકા, બરાબર, જે ઈવીએમની તપાસ થઈ શકે છે એમને વેરિફિકેશન કરવા માટે. ઓકે, ત્યાર પછી તો ઠીક છે, બધું રાજકારણનું ચાલે છે વધારે. પછી એક ખૂબ જ મહત્ત્વનો છે, એક સંવેદનશીલ મુદ્દો છે કે ચેમ્બરમાં બેસીને તમે ક્યારે વિકલાંગ પીડિતો, આશ્રિતો વિશે વિચાર્યું છે? તો આપણો જે વિકલાંગ ધારો છે બે હજાર સોળ, બે હજાર સોળમાં જે વિકલાંગ ધારો છે એનો પણ હજી સો ટકા અમલ કેટલાય રાજ્યોએ કર્યું નથી. એના કારણે આપણે સુપ્રીમ કોર્ટે એમને ખખડાવ્યા છે. તમારા માટે ખૂબ જ મહત્ત્વનું છે કે વિકલાંગ ધારો બે હજાર સોળ, બરાબર, વિકલાંગ ધારો બે હજાર સોળ સર્ચ કરી લો અથવા તો હું જ પૂરો વિડીયો લઈને આવીશ. તો એક સામાજિક અને જવાબદાર વ્યક્તિ તરીકે તમે આગળ આવો, બરાબર? આ ખખડાવ્યા છે તો એક નૈતિકતાનો પ્રશ્ન છે, બરાબર?
એક વિકલાંગ વ્યક્તિની સ્થિતિમાં તમારી જાતને મૂકી જુઓ અને વિચાર્યું કે જો તમારી પાસે પૈસા નથી તો તમે સમાજ કેવી રીતે અસ્તિત્વ ટકાવી શકશો, એ રીતે યોગ્ય ભોજન પામી શકો, સૂઈ શકો કે સંઘર્ષ કરી શકો, બરાબર? ઓકે, તો હું આ એક આખો ટોપિક લઈને તમારી પાસે આવીશ. પછી કઈ ક્યાંથી ક્યાં, તો અમદાવાદથી રાજકોટમાં બે કલાકમાં ભારત એટ the rate સંવાદ વિકસિત ભારત બે હજાર સુડતાલીસ. ઓકે, તો કોણ આવ્યું? તો રેલવે મંત્રીએ કર્યો હતો સંવાદ વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસ. તો રાજકોટથી અમદાવાદમાં બે કલાકમાં વંદે મેટ્રો બુલેટ ટ્રેનનો લાભ મળશે, બરાબર? તો ખાસ મહત્ત્વનું આટલું જ છે આપણા માટે. બીજા તબક્કામાં સરેરાશ એકસઠ ટકા જ મતદાન થયું અઠ્યાસી બેઠકો માટે. ઓકે, તો ઓછું થયું છે એ કહી શકાય. પછી જુઓ, આ બધું ઠીક છે. હવે અહીંયા આખો કે લેક્ચર તમે આ આખું વાંચી લેજો કે મતદાન સ્ટાફ ભારતની ચૂંટણી પ્રક્રિયાની કરોડરજ્જુ. હું છેલ્લા લગભગ ત્રણથી છ મહિનાથી, બરાબર, લગભગ ચાર મહિના જેવા થયા ચૂંટણી પ્રક્રિયામાં રોકાયા છીએ અમે બધા, અને ઘર પણ જોવા નથી પામતા એવી સ્થિતિ અમારી છે. ઓકે, તો તમને સૌને અપીલ છે કે સો ટકા તમે વોટિંગ કરવા જજો, બરાબર? જ્યારે કોઈ એક લોક લોકતાંત્રિક પ્રક્રિયામાં લોકશાહીને ટકાવવા કર્મચારીઓ આટલી મહેનત કરતા હોય તો તમારો તો ખૂબ જ મહત્ત્વનો ભાગ છે, બરાબર? તમારો ખૂબ મહત્ત્વનો ભાગ છે કે તમે ત્યાં જઈને મતદાન કરો. ઓકે, પત્ની પર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા તો સ્પેનના વડાપ્રધાન ગાદી છોડવા તૈયાર થઈ ગયા. તમારા માટે મહત્ત્વનું છે કે જનતાનો વિશ્વાસ જ નેતાની મોટી મૂડી છે અને ડગમગે એટલે નેતાની અગ્નિ પરીક્ષા માટે તૈયાર રહેવું પડે. આ સાચી લોકશાહી ગણાય, બરાબર? તો પૂછાય કે ભાઈ લોકશાહીનું તમે કેવું ઉદાહરણ આપી શકો? તો એક ઉદાહરણ આપી શકાય કે ભાઈ ચલો સ્પેનના વડાપ્રધાને પોતે રાજીનામું આપવા તૈયાર થઈ ગયા છે, બરાબર? પછી તો ઠીક છે કે રાજ્યની માંગ સામે પિસ્તાલીસ કંપનીઓ ઓછી ફળવાઈ. તામિલનાડુથી સો અને રાજસ્થાનની પચાસ આર્મ કંપનીઓ ગુજરાતમાં આવશે. શા માટે? ચૂંટણી માટે, બરાબર? રાજ્યની સ્થાયી એસઆરપી કંપનીઓ પૈકી દસ કંપનીઓ વાપરવાની છૂટ અપાઈ, લોકસભાની ચૂંટણી માટે જ છે, બરાબર?
આ એક મહત્ત્વનો પ્રશ્ન છે. તો તમારા માટે મહત્ત્વનું શું છે? N F S A, National Food Security Act, ધારકોને સમયસર અને પૂરતો જથ્થો પહોંચાડવામાં ધાંધિયા છે, બરાબર? એકથી સાતને બદલે પચીસ તારીખની આસપાસ જથ્થો અપાય છે. તો તમારા માટે એનએસએફ એનએફએસ શું છે એ ખૂબ જ મહત્ત્વનું છે. એક સામાજિક ન્યાય માટેનું આ એક્ટ છે. ઓકે, કોરોના પછી એક આ હતું હેપી સ્ટ્રીટ પ્રોજેક્ટ શરૂ થયો હતો, તે આખો ફેલ થયો છે, કારણ કે કોરોના પછી મંદી આવી ગઈ છે, બરાબર? તો અમદાવાદમાં હતો, એએમસીના દ્વારા લો ગાર્ડન વિસ્તારમાં છ કરોડના હાથે વિકસાવવામાં હતો, પણ હવે રસ ધરાવતા વ્યક્તિઓમાં ઓછા થઈ ગયા છે, કોઈ ત્યાં સ્ટોલ નાખવા રેડી નથી. તો એક મંદીનું તમે એક વર્ષ કારણ બતાવી શકો છો, અસર. ઓકે, આ ખૂબ જ મહત્ત્વનું છે. આચારસંહિતાના ભંગ, કેરળ કરતાં માંડ દસ ટકા જ ફરિયાદો પહોંચી. ગુજરાતમાં સીવિજિલ ઉપર બે હજાર નવસો બે હજાર નવસો ઓગણચાલીસ ફરિયાદને પોસ્ટરનો કકળાટ. બસ આટલું જ છે. સીવિજિલ એપ છે અહીંયા જે, એની પર તમે ફરિયાદ કરી શકો છો, બરાબર? એપ ડાઉનલોડ કરો છો, માત્ર ઓગણચાલીસ હજાર લોકોએ, સાડત્રીસ હજાર લોકોએ ડાઉનલોડ કરી છે, એમાં તમે ફરિયાદ કરી શકો છો. તો તમારા માટે મહત્ત્વનું છે સી વિજિલ એપ શું છે, કોણે વિકસાવી છે, એનો હેતુ શું છે. ઓકે, પછી જો હેલ્પ કંટ્રોલ રૂમ જે છે, અમે અત્યારે કંટ્રોલ રૂમમાં ડ્યુટી બજાવીએ છીએ, બરાબર? તો ટોટલ આસાની તારીખે બાવીસ, સામાન્ય એકસો એંસી, કુલ ફરિયાદ બસો બે. ઓકે, તો આવી બધી ફરિયાદો નાની મોટી આવતી હોય છે, ખાસ એટલી બધી હોતું નથી, પણ સારું છે કે એક લોકશાહીને જાળવવાની પ્રક્રિયા છે. તમારે સ્મોલ એન્ડ મીડિયમ જે ઇન્ડસ્ટ્રીઝ છે, બરાબર? તો એમએસએમની હિસ્સેદારી પર નજર કરીએ. આ ખૂબ જ આખો તમારા માટે પીટીમાં અને મેન્સમાં ખૂબ જ ઉપયોગી છે, બરાબર? તો ખેતી બાદ સૌથી વધુ રોજગારી આપતો ક્ષેત્ર લઘુ ઉદ્યોગ ક્ષેત્ર છે, બરાબર? અને દેશના લેબર ફાર્મમાં ત્રેવીસ ટકા એનો હિસ્સો છે, જીડીપીમાં સત્યાવીસ ટકાનો હિસ્સો છે, બરાબર? આ કુલ આઉટપુટમાં ઉત્પાદનમાં આડત્રીસ ટકા, દેશના નિકાસમાં પચીસ ટકા. જુઓ, જોઈ લો તમે કેટલું બધું છે, બરાબર? તો નીતિ આયોગની ભલામણો જોઈ લેવાની તમારે, બરાબર? તો સરકારે નિકાસ ક્રેડિટ ગેરંટી નોંધપાત્ર રીતે વધારવા માટે પ્રોત્સાહન પેકેજ આપવાની વાત કરી છે. એક જ માર્કેટ પ્લેસનું સૂચન કરાયું છે, જ્યાં નિકાસ ક્રેડિટના તમામ પ્રદાતાઓ વ્યવસાય માટે સ્પર્ધા કરી શકે અને એમએસએમઈ માટે ખર્ચ મેળવવામાં મદદ કરી શકે. એક પ્લેટફોર્મની વાત કરી છે, બરાબર? શું સુધારણા થશે? તો પીએલઆઈમાં લાભ મળશે. ઓકે, પીએલઈ જે પ્રોડક્શન લિંક પ્રોત્સાહન જે યોજના છે, બરાબર. તમામ એમએસએમઈ સબસિડી અને ક્રેડિટ લિંક યોજનાઓને તર્કસંગત બનાવવામાં આવશે, બરાબર. અને પ્રોત્સાહન જે પેકેજ જે છે એ બહોળા પ્રમાણમાં સુધારા કરવામાં આવશે. તો એમએસએમઈ આપણા માટે ખૂબ જ મહત્ત્વનું છે. એના માટે હું શોર્ટમાં એક વિડીયો લઈને આવીશ, શું છે એનું મહત્ત્વ શું છે. ઓકે, રિલાયન્સ હવે કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ અને હોમ એપ્લાયન્સીસ ક્ષેત્રે ઝડપાવશે, મેડ ઇન ઇન્ડિયા, બરાબર. તો ખૂબ સારી બાબત કહેવાય. આ તો ઠીક છે, બધા આઈપીઓ આવવાના છે ગ્રીન એનર્જી ક્ષેત્રમાં, બરાબર. તો એ છે, આ આપણા માટે ખૂબ જ મહત્ત્વનું છે. આખો લેખ, ક્લાઇમેટ ચેન્જના અસરો ભારત પર શું પડી? તો કુલ મોત પૈકી બે ટકા મૃત્યુદરની આફત કુદરતી આફતને કારણે થયા હતા. ક્લાઇમેટ ચેન્જ ભારતને ત્રેવીસ વર્ષમાં એકસો વીસ અબજ ડોલરનું નુકસાન થયું છે, બરાબર. બે હજાર ત્રેવીસમાં સિક્કિમની તળાવ દુર્ઘટના સહિત વિવિધ કુદરતી આફતોને કારણે આટલા બધા લોકોને અસર થઈ છે. પંદર લાખ એક કરોડ પચાસ પંદર આટલા બધા લોકોને અસર થઈ છે. ઓકે, તો ભારતને સૌથી વધુ ભારતમાં ગરમ દિવસોની સંખ્યા પાડોશી કરતાં પણ વધુ છે, બરાબર. ખાલી પાકિસ્તાન આપણા વધારે છે, બીજી બધા કરતાં દેશોમાં આપણે વધારે છે, બરાબર. વરસાદ પણ પાડોશી દેશો ઓછો કરતાં આપણે ઓછો પડે છે, બરાબર. તો જો આપણી અસર જો ક્લાઇમેટ ચેન્જની, બરાબર. તો આ તમે આખો એક આર્ટિકલ કાપીને રાખજો, પૂછાશે તમારે, બરાબર. સેબીએ શું કર્યું છે? આઠ કંપનીઓ પર શેર બજાર પર ટ્રેડિંગ કરવા પર પ્રતિબંધ લગાવ્યો છે, બરાબર. ગેરકાયદેસર કમાણી કરતી હોવાથી ફ્રન્ટ રનિંગ પ્રવૃત્તિમાં સામેલ છે. તો તમારા માટે ફ્રન્ટ રનિંગ શું છે તમારે સર્ચ કરીને જોઈ લેવાનું છે, બરાબર. તો આટલી બધી કંપનીઓ છે, બરાબર. હા રે, ફ્રન્ટ રનિંગ એક્ટિવિટી એટલે શું? ફ્રન્ટ રનિંગ એક્ટિવિટી એટલે શેરબજારમાં થતી ગેરકાયદેસર પ્રેક્ટિસ, જેમાં બ્રોકરો અને વિશ્લેષકોને ઓર્ડરની માહિતીને એડવાન્સમાં મળી રહે છે, બરાબર. તેઓ આ માહિતી રોકાણકારને મળે તે પહેલાં જ કંપનીને આપે છે, પછી તેઓ પોતાના ખાતામાં નફો જમા થાય રીતે માહિતીનો ઉપયોગ કરી શકે, બજારમાં સોદા કરે છે. એટલે માહિતી લીક કરવાની આખી પ્રોસેસ છે, બરાબર. એના કારણે આઠ કંપનીઓ પર એમણે પ્રતિબંધ મૂક્યો છે સેબીએ. તો તમારા માટે સેબી પણ મહત્ત્વનું છે. સેબી શું છે એ પણ તમારા માટે ખૂબ જ મહત્ત્વનું છે.
આ ખૂબ જ મહત્વનું, ધર્મના નામે મત માંગવાનો આરોપ. તો આપણા માટે ધર્મ પોલિટિકલ ઇમ્પોર્ટન્ટ નથી, પણ ચૂંટણી પંચ આચારસંહિતામાં શેનો સમાવેશ થાય છે? તો ધર્મના નામે મત માંગવા પર પ્રતિબંધ છે, બરાબર. તો તેજસ્વી સૂર્યા સામે કેસ દાખલ. ઓકે, આ જોઈ લેવાનું છે, બરાબર. પછી આ બીજો કુછ કિસ્સો જુઓ, એક જે કર્ણાટકના જે ઉમેદવાર છે, બરાબર, એમની સામે એફઆઈઆર લગભગ આઠ કરોડ ચાર પોઈન્ટ આઠ કરોડ રોકડા જપ્ત થયા છે અને ચૂંટણીમાં રૂશ્વત અને ચૂંટણીમાં અયોગ્ય પ્રભાવ કરવાનો આરોપ. તો બરાબર, આ બધા જે આચારસંહિતા ભંગના કેસો છે તમારે એકવાર ધ્યાનમાં રાખવાના, કયા કયા લાગુ પડે છે એ તમારે જોવું જોઈએ. ઓકે, આ એક રેકોર્ડ થઈ ગયો છે. સાડત્રીસ ચોગ્ગા અને બેતાલીસ છગ્ગા વચ્ચે પંજાબે હાઈએસ્ટ રન ચેસ કર્યો, બેરસ્ટોની સદી મારી છે, બરાબર. તો હાઈએસ્ટ જે રન છે કેટલા હતા? અઢાર પોઈન્ટ ચાર ઓવરમાં બસો બાસઠ રન બનાવેલા, અત્યાર સુધીનો સૌથી મોટો હાઈએસ્ટ રન ચેસ છે આઈપીએલનો, બરાબર. એટલે સૌથી વધુ ચોગ્ગા છગ્ગા પણ આ ઇનિંગમાં વાગ્યા છે, બરાબર, આ મેચમાં. ત્યાર પછી છે, ઓકે, આ તો ઠીક છે, આપણા માટે એટલું બધું ઇમ્પોર્ટન્સ નથી રહ્યું. આ મહત્ત્વનું છે. દીપિકા કુમારી કઈ ખેલ સાથે સંકળાય છે? આર્ચરી સાથે સંકળાયેલા છે. ભારતના ચાર મેડલ નિશ્ચિત. ભારતના તીરંદાજો વિવિધ ઇવેન્ટની ચાર ફાઇનલમાં પહોંચી ગયા છે. ઓકે, ભૂતપૂર્વ પ્રથમ ક્રમાંકિત છે, બરાબર. દીપિકા કુમારી કોરિયાની જીઓન હ્યુનિયનને હરાવી છે, બરાબર. તો આપણા માટે દીપિકા કુમારી ખૂબ જ મહત્ત્વના છે એક્ઝામની દ્રષ્ટિએ. પછી ખૂબ જ મહત્ત્વનો ક્વેશ્ચન છે કે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે આઈસીસીએ કોને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે? તો યુવરાજ સિંહને બનાવ્યા છે, બરાબર. છ બોલમાં છ છગ્ગા, બરાબર. રોવિંગમાં ભારતની નેથ્રા કુમાનન, યાદ રાખજો, નેથ્રા કુમાનન કયા ક્ષેત્ર સાથે? રોવિંગ સાથે. તો પેરિસ ઓલિમ્પિક માટે ક્વોલિફાય થઈ છે, બરાબર. સતત બીજી એમ્પોલિંગમાં ભાગ લેશે, ભારતનો બીજો કોટા, બરાબર, મળે છે. ગુજરાતના એથ્લીટ રણવીર કુમારે એથ્લેટિક્સમાં ગોલ્ડ મેળવ્યો, અંડર ટ્વેન્ટી એથ્લેટિક્સમાં, બરાબર. ચાર ગોલ્ડ સહિત નવ મેડલ્સ મેળવ્યા છે ભારતે. તો ગુજરાતના રણવીર સિંઘે મેન્સમાં ત્રણ હજાર મીટર, યાદ રાખજો, સ્ટીપલ ચેઝમાં ત્રણ હજાર સ્ટીપલ ચેઝમાં નવ મીટર બાવીસ પોઈન્ટ સડસઠ સેકન્ડ સમય સાથે પૂર્ણ કર્યું છે. ઓકે, વર્લ્ડ ટૂર ટેનિસમાં ઈગા સ્વાયાતેકના, ઈગા સ્વાયાતેક કોણ છે આપણા માટે મહત્ત્વનું છે, બરાબર? તો ટેનિસ ખેલાડી છે, એમણે એકસો પચાસ વિજય પૂરા કર્યા છે, બરાબર? પ્રથમ ખેલાડી છે, પ્રથમ ક્રમાંકિત ટેનિસ ખેલાડી છે. ઈગા સ્વાતકે વર્લ્ડ ટૂરના ટેનિસમાં વિશેષ સિદ્ધિ મેળવી છે. કારકિર્દીમાં પાંચ ગ્રેન્ડ સ્લેમ એમણે જીત્યા છે, બરાબર? અને એકસો પચાસમાં વિજય મેળવ્યો છે. મેડ્રિડ ઓપનની વાત છે, ઓકે. પછી આ એક ક્વેશ્ચન કદાચ પૂછાય કે ઇન્ટરનેશનલ હોર્ટિકલ્ચર એક્ઝિબિશનનો પ્રારંભ ક્યાં, કયા દેશમાં? તો ચીનના ચેંગડુમાં, બરાબર? હવે અહીંયા ફ્લાવર્સ હોય છે ને એ પ્રકારનું. આ એક મહત્વનું છે કે નોટાને જો સૌથી વધુ ઉમેદવાર મળે તો ફરીથી યોજાય ચૂંટણી, ઉમેદવાર સામે પ્રતિબંધ લાગે એની અરજી કરી છે, ઓકે. જાહેર રીતની અરજી થઈ છે, ખૂબ જ પેચીદો પ્રશ્ન બની ગયો છે. અને ચૂંટણી કોર્ટે, ચૂંટણી પંચ પાસેથી હાઈકોર્ટે જવાબ માંગ્યો છે કે આવું થાય તો તમે શું છે, તમારે તમારો શું અભિપ્રાય છે? અન્ય રાજ્યોમાં કેવા નિયમ છે? તો બે હજાર ત્રેવીસમાં નોટાનો અમલ શરૂ થયા પછી નોટાને કાલ્પનિક ઉમેદવાર જાહેર કરવા બે વાર માંગણી થઈ ચૂકી છે. એમ પણ કહે છે કે મહારાષ્ટ્ર, હરિયાણા, દિલ્હી અને પોંડિચેરી અનેક રાજ્યોમાં નોટાની મુદ્દો નિયમ એ છે કે કોઈ ચૂંટણીમાં જો નોટાને સૌથી વધુ મળે તો પુનઃ ચૂંટણી, એટલે કોઈ પણ કોઈ પણ વ્યક્તિ કરતાં કોઈ પણ ઉમેદવાર નોટાને વધુ ચૂંટણી મળે, સોરી વધારે વોટ મળે તો એ ચૂંટણી રદ થાય અને નવેસરથી થાય. તો નોટા શું છે એ આપણે આપણે આખાથી હું અલગથી લેક્ચરમાં તમારા માટે લઈને આવીશ, ઓકે. પછી વોટ્સઅપનું અને આપણા દેશની સરકાર વચ્ચે જે IT act બે હજાર એકવીસનું પાલન અન્વયે જે ચાલુ રહ્યું છે સોશિયલ મીડિયા કંપની, બરાબર? વોટ્સઅપે ધમકી આપી છે કે વધારે પડતી અમારી પાસે જોર કરશો તો અમે દેશ છોડી દઈશું, એન્ક્રિપ્શન નહીં, બરાબર? લોકો વોટ્સઅપનો ઉપયોગ એટલા માટે કરે કે કેમ તે એનક્રિપ્ટેડ છે, બરાબર? એટલે સરકાર એવી દલીલ કરે છે કે અમને રાઇટ્સ આપો કે અમે એની પર કંટ્રોલિંગ કરી શકીએ, તમે અમને ડેટા આપો એના ખાનગી, બરાબર, કે અમે નિયંત્રણ કરી શકીએ અમારી સાયબર સિક્યુરિટી માટે. વોટ્સઅપ ના પાડે છે, બરાબર? પ્રાઇવસી છે, લોકોની પ્રાઇવસી માટે વોટ્સઅપ ના પાડી રહ્યું છે અને કહે છે કે વધારે કરશો તો અમે તો દેશ છોડી દઈશું, ઓકે. તો એક કન્ફ્યુઝિંગ છે.
આ એક નાનો એવો મુદ્દો છે, પણ તમારા માટે પણ મહત્ત્વનો છે કે તેલંગાણામાં પરીક્ષા જાહેર થયા પછી સાત વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરી. તો પરીક્ષા પછી અથવા પરીક્ષા પહેલાં પણ ઘણા લોકો આત્મહત્યા કરતા હોય છે. તો સ્ટુડન્ટોમાં આત્મહત્યા, તમને ખબર છે રાજસ્થાનનું કોટા છે, બરાબર, જેઈ ને વધે વગેરેની પરીક્ષાઓ માટે ફેમસ છે. ત્યાં પણ એ ચર્ચામાં હતું, કારણ કે ત્યાં પણ મોટે પાયે વિદ્યાર્થીઓ આત્મહત્યા કરે. તો વિદ્યાર્થીઓ કેમ આત્મહત્યા કરે છે, એનું નિયમ એનું નિરાકરણ શું, એક પ્રશ્ન તરીકે અથવા તમને ઇન્ટરવ્યૂમાં પૂછાઈ શકે છે, બરાબર. પછી ભારતની ડિજિટલ વિકાસની યુએનમાં પ્રશંસા થઈ. અધ્યક્ષે કહ્યું કે લાખો લોકોને ફાયદો થયો છે. આ એક આખો પીટીનો પ્રશ્ન અથવા તો મેન્સનો પ્રશ્ન બની રહેશે, લખી રાખજો, આપણે આના વિશે ડિટેલમાં લઈને આવીશું, બરાબર. એંસી ટકા લોકોનું ડિજિટલ ઇન્ક્લુઝન થઈ ગયું છે, બરાબર, અને વિશ્વના સાઠ ટકા ડિજિટલ વ્યવહારો માત્ર ભારતમાંથી થાય છે. ઓકે, ખૂબ જ મહત્ત્વનું છે. હવે સીબીએસઈ એક ફેરફાર લાવશે. બે હજાર પચીસ છવ્વીસથી વર્ષમાં બે વખત બોર્ડ એક્ઝામ લેવામાં આવશે, બરાબર. શિક્ષા મંત્રાલય હેઠળ સીબીએસઈને તૈયારીઓ કરવા જણાવ્યું. બોર્ડ સ્કૂલ પ્રિન્સિપલ સાથે ચર્ચા કરવામાં આવશે. એક હજુ હજુ બનાવશે એમને પૂરો પ્રોગ્રામ, એટલે આપણને ખ્યાલ પડશે. આ બીજું જુઓ, મુંબઈમાં એક એમએનસીના રિટાયર્ડ ડાયરેક્ટરે સાયબર ફ્રોડમાં રૂપિયા પચીસ કરોડ ગુમાવ્યા, બરાબર. સૌથી મોટું આ આખું ટાર્ગેટ છે, બરાબર. નકલી સીબીઆઈ પોલીસ અધિકારીની ઓળખ આપી મની લોન્ડરિંગની બીક બતાવી પૈસા પડાવી લીધા. ઓકે, તો આ બધાથી બચવું જોઈએ તમારે. ઓકે, આ તો આ હતા આપણા સત્યાવીસ તારીખના કરંટ અફેર. જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને ચેનલને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારું પ્રોત્સાહન આપવા માટે ખૂબ ખૂબ અભિનંદન, આભાર. ફરીથી મળીશું નવા.